ભારત જોડો યાત્રાની અભૂતપૂર્વ સફળતા બાદ કોંગ્રેસ પક્ષ દ્વારા રાહુલ ગાંધીના નેતૃત્વમાં ફરી પાછી ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત 14મી જાન્યુઆરીએ મણિપુરથી થઈ રહી છે. આ યાત્રા 2024 જાન્યુઆરી 14ના રોજ મણિપુરથી પ્રારંભ થશે. આ યાત્રા કુલ 6200 કિલોમીટર જેટલું લાંબી યાત્રામાં 110 જિલ્લા અને 15 રાજ્યોમાંથી આ પસાર થશે. અને ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરીએ શરૂ થશે અને 20મી માર્ચના રોજ મહારાષ્ટ્રમાં પૂર્ણ થશે. હવે આમાં ફેરફાર એટલો છે કે ભારત જોડો જે યાત્રા હતી એ પદયાત્રા હતી અને લગભગ 4600 કિલોમીટર જેટલી લંબાઈમાં ચાલીને રાહુલ ગાંધીએ કાપી હતી. આ યાત્રા બસ દ્વારા કરવામાં આવી છે અને બસ દ્વારા યાત્રા કરવામાં આવશે એટલે દરેક રોજના બે જાહેર સભાનું આયોજન એમાં કરવામાં આવશે. એક સવારના સમયમાં એક જાહેર સભા, 10થી 2ના સમયના 3થી 6માં બીજી જાહેર સભા, એ રીતે રોજ. અને રાત્રિ રોકાણ પણ જે દિવસે યાત્રા જ્યાં પૂરી થશે ત્યાં જ રાત્રિ રોકાણ રાહુલ ગાંધી સહિત નેતાઓ પણ ત્યાં જ કરશે. ત્યાં રાત્રિ રોકાણ દરમિયાન પણ કલ્ચરલ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે ડાયરો હોય કે લોકસંગીત હોય કે લોકનૃત્યનું હોય કે ટ્રેડિશનલ કોઈ આદિવાસી વિસ્તારમાં હોય તો આદિવાસી નાચનું કે એ રીતનું કલ્ચરલ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો મૂળ હેતુ એ જ છે કે અત્યારે જે દેશમાં આર્થિક અસમાનતા જે રીતે વધી રહી છે કે પૈસાદાર વધુને વધુ પૈસાદાર થતો જાય છે અને ગરીબ વધુને વધુ ગરીબ થઈ રહ્યો છે. કારણ કે આજે મોટી મોટી વાતો થાય છે, પણ સાથે સાથે તમે જુઓ છો કે વડાપ્રધાન પોતે ગેરંટીમાં એમ કહે છે કે ભાઈ, અમે 81 કરોડ લોકોને મફત અનાજ આપીએ છીએ. તો ભારત દેશની 120 કરોડની વસ્તીમાં 181 કરોડ લોકોને જો મફત અનાજ ખાવું પડતું હોય તો એનો મતલબ એ છે કે 81 કરોડ લોકો અત્યંત ગરીબ થઈ ગયા. એટલે આર્થિક જે અસમાનતા જે રીતની વધી રહી છે એના કારણે આર્થિક, સામાજિક અને જે રીતનું અત્યારે જે ધાર્મિક લાગણીઓ અને સામાજિક લાગણીઓ ઉશ્કેરવામાં આવી રહી છે અને એનાથી પણ જે વાતાવરણ તંગ ઊભું થઈ રહ્યું છે એને ટાળવા માટે આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને વિશેષ વાત એ છે કે આ યાત્રા ગુજરાતમાં પણ લગભગ 445 કિલોમીટર જેટલો રૂટ ગુજરાતમાં પણ આ યાત્રા પસાર થવાની છે. અને ગુજરાતમાં લગભગ 5 દિવસ આ યાત્રા ગુજરાતમાં પ્રવાસ રહેશે અને 5 દિવસમાં 7 જિલ્લામાંથી આ યાત્રા પસાર થશે. અને 7 જિલ્લામાં આની જે શરૂઆત છે બાંસવાડા, રાજસ્થાન બાંસવાડા જિલ્લાથી દાહોદ જિલ્લામાં આ યાત્રા પ્રવેશશે. દાહોદથી એ યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં જશે. છોટાઉદેપુર જિલ્લામાંથી આ યાત્રા વડોદરા જિલ્લાને ટચ કરીને, પંચમહાલ વડોદરાને ટચ કરીને નર્મદા જિલ્લામાં પ્રવેશ થશે. નર્મદા જિલ્લામાંથી સુરત જિલ્લામાં અને સુરત જિલ્લામાંથી તાપી જિલ્લામાંથી મહારાષ્ટ્રને ફરી યાત્રા મહારાષ્ટ્રમાં એન્ટ્રી લેશે. એ રીતે 5 દિવસનો રૂટ લગભગ માર્ચ મહિનામાં ગુજરાતમાં પણ આ યાત્રા રહેશે. અને એની તૈયારી રૂપે અત્યારથી જ બધું આયોજનો, રેકી રૂટની બધી થઈ રહી છે અને ક્યાં જાહેર સભાનું આયોજન કરવું, ક્યાં ગ્રુપ મિટિંગનું આયોજન કરવું, ક્યાં રાત્રિ રોકાણનું આયોજન કરવું, એ તમામ પ્રકારનું આયોજન કોંગ્રેસ પક્ષ દ્વારા યુદ્ધના ધોરણે હવે શરૂ થઈ જશે. અને 5 દિવસની યાત્રાથી ગુજરાતમાં પણ 7 જિલ્લામાં યાત્રા ફરશે, જેથી કરીને આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ આ 7 જિલ્લામાં પણ કોંગ્રેસને દેખાવ સારો રહે એના માટે પણ આ યાત્રાનો લાભ કોંગ્રેસની રાજ્યની નેતાગીરી દ્વારા પણ સારામાં સારી રીતે યાત્રા 5 દિવસ ગુજરાતમાં પરથી પણ પસાર થાય અને યાત્રા સફળ થાય અને વધુમાં વધુ લોકો જોડાય એ પ્રકારનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે.
સર, તાપી જિલ્લામાં આ યાત્રામાં કોઈ જાહેર સભા?
હા, એક દિવસ તાપી જિલ્લામાં પણ જે હજી અત્યારે ડિટેલ પ્રોગ્રામ નક્કી નથી થયા, પણ લગભગ 2 નહીં તો એક તો ઓછામાં ઓછી જાહેર સભા તાપી જિલ્લામાં પણ આવશે. અને જો રાત્રિ રોકાણના આગલા દિવસે વ્યારા હશે, જે સુપ્રત કરવાના આગલા દિવસે, તો લગભગ 2 જાહેર સભાનું આયોજન અમે તાપી જિલ્લામાં કરીશું એવું આયોજન છે. એક મારું સજેશન મેં એ પણ કર્યું છે, પણ એ લોકો માન્ય કરશે કે નહીં મને ખબર નથી, પણ મેં એવી એમને વિનંતી કરી છે કે તાપી જિલ્લામાંથી મહારાષ્ટ્રમાં જ સુપ્રત કરવાની હોય યાત્રા, તો વાંસદા અને વઘઈ થઈને જો આપણે નવાપુર આપીએ તો બીજા નવસારી અને ડાંગ જિલ્લો પણ આપણે કવર કરી શકીએ એવું મેં સૂચન કર્યું છે. એટલે કિલોમીટરને બધું એડજસ્ટ જો થશે તો કદાચ 7ની જગ્યાએ 9 જિલ્લામાં પણ ગુજરાતમાં યાત્રા જાય એ પ્રકારનું પણ અમારું આયોજન છે. અને આ યાત્રાની માહિતી તમામ પત્રકારો સુધી પહોંચે એ માટે આજે દરેક જિલ્લામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન આજે કરવામાં આવ્યું છે. એટલે સમગ્ર ગુજરાતમાં, કારણ કે 7 જ જિલ્લામાંથી યાત્રા પસાર થવાની છે, બાકીના જિલ્લામાંથી યાત્રા પસાર થવાની નથી, પણ જે જિલ્લામાં નથી જવાની એ લોકો પણ અહીંયા યાત્રામાં જોડાય એ માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન આજે તમામે તમામ જિલ્લામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે.